હેલો નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં જ છીએ. આજના Vlog વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે સવારના દસ વાગવા આવ્યા છે. તમે જોઈ શકો છો આજે તારીખ થઈ છે અગિયાર થઈ છે, સવારના દસ સવા દસ થવા આવ્યા છે. આજનો Vlog video અમે શરૂ કરી દીધો છે. આજે અમે જવાના છે, જ્યાંનો દીકરી હું અને એની મમ્મી બધા જવાના છે. ત્રણથી ચાર ગામ ફરવાનું છે. આજે પૂનમ છે તો સૌને બધાને જેઠ મહિનાની પવિત્ર પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છાઓ, મંગલ શુભકામનાઓ. માતાજી તમારા બધાની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે. તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો છે. આજે અમે અહીંથી જવાના છે, પહેલાં ઇટાડી જવાના છે, જે ઇટાડી જ્યાં અંબે માતાનું મંદિર આવેલું છે અને અંબે માતાનું મંદિર જ્યાં માત્ર એ મંદિર જ એક એવું મંદિર છે કે જ્યાં અંબા માતાની મૂર્તિ પ્રતિમા મૂકવામાં આવેલી છે. બાકી અંબાજીમાં જાઓ તો પણ અંબાજીમાં યંત્રની પૂજા થાય છે, પછી ખેડબ્રહ્મામાં પણ નાની મૂર્તિ આવેલી છે, પરંતુ અંબાજીમાં ખૂબ મોટી મૂર્તિ ના ઈટાડીમાં મૂર્તિ આવેલી છે. તો મિત્રો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, કન્ટિન્યુ રહેજો. અમારે જુઓ આ ધ્યાનો દીકરી તૈયાર થઈ ગઈ છે, ધ્યાનો અને ધ્યાનોની મમ્મી તૈયાર થઈ ગઈ છે અને હવે આજે એક્ટિવા લઈને જ જવાના છે. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો ફાઇનલી અમે ધનસુરાથી થોડાક પાંચ કિલોમીટર આગળ નીકળ્યા, ત્યાં અંતિસરા છે. અંતિસરા પાસે ખોડિયાર માતાનું મંદિર આવેલું છે, તો ત્યાં તમને ખોડિયાર માતાના મંદિરના દર્શન કરાવું છું. મિત્રો અંતિસરાની વાત કરું તો અંતિસરા પાસે જે ખોડિયાર માતાનું મંદિર આવેલું છે, અતિ પ્રાચીન મંદિર આવેલું છે. તે મંદિરે તમારે જો જવું હોય તો ધનસુરાથી માત્ર પાંચ કિલોમીટર દૂર થાય છે અને ધનસુરાથી મોડાસાની વચ્ચે હાઈવે ઉપર સિક્કા ચોકડીથી આગળ આવે છે. તો મિત્રો તમે પણ ખોડિયાર માતાનું મંદિરના દર્શન કરજો કોઈક દિવસ આવો તો. તો ચાલો તમને પણ દર્શન કરાવું છું ખોડિયાર માતાના મંદિરના. અમે આવી પહોંચ્યા છીએ મંદિરે. તો મિત્રો ફાઇનલી અમે પહોંચી ગયા છે અંતિસરા પાસે ખોડિયાર માનું મંદિર છે, ત્યાં આવેલા છે. તો મંદિરમાં દર્શન કરવા માટે જઈએ છીએ. આ તમે જોઈ શકો છો. આ મંદિરની વાત કરું તો આ મંદિર છે એ ધનસુરા મોડાસાની વચ્ચે ધનસુરાથી માત્ર પાંચ કિલોમીટર દૂર આવેલું છે. એકદમ હાઈવે આવેલું છે સિક્કા ચોકડીની નજીક.
ત્યાં પછી જવાનું મંદિર પગે લાગી, પછી પછી પગે લાગી.
પગે લાગો, પગે લાગો બે બેટા.
માં
એ માડી, પગ લાગો બેટા બે હાથે.
તો મિત્રો, અમે દર્શન કરી લીધા, હવે પ્રદક્ષિણા કરી લઈએ છીએ ગોળ ગોળ. તો મિત્રો, નીકળી પડ્યા છે અમે ઇટાડી જવા માટે.
એક જ ખાબો નાખો.
તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ઇટાડી પાસે અંબે માતાનું મંદિર આવેલું છે, ત્યાં આગળ પહોંચી ગયા છે. તો તમને મંદિરના કેટલાક દ્રશ્યો બતાવું છું અને માતાજીના દર્શન પણ કરાવું છું.
તો ઠંડુ પાણી પીવું છે. ચલો ચલો, હારું જલ્દી.